સુરત જીલ્લાના બારડોલી ખાતે હનુમાન જન્મોત્સવની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. જય શ્રી રામ સેના બારડોલી દ્વારા બાપા સીતારામ મંદિર ખાતે પૂજા, હવન તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. ચૈત્ર માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિના રોજ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો જન્મ થયો હતો. આજે ચૈત્ર પૂર્ણિમા એટલે કે હનુમાન જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સરદારનગરી બારડોલી ખાતે હનુમાન જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે બારડોલીના મુદિત પેલેસ પાસે આવેલ બાપા સીતારામ મંદિર ખાતે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા હનુમાન જન્મોત્સવની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બારડોલીના લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ બારડોલી નગરપાલિકા પ્રમુખ અને હોદ્દેદારો ઉપસ્થિત રહી સૌ ભાવિક ભક્તોને હનુમાન જન્મોત્સવની શુભેચ્છાઓ પાઠવી હતી. વહેલી સવારથી જ પૂજા અર્ચના સાથે ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ત્યારે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ શ્રીરામ ભક્ત હનુમાનજીની પૂજા અર્ચના કરી મહાપ્રસાદીનો લહાવો લીધો હતો.
સૌ ભાવિક ભક્તોને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે બારડોલી ખાતે મુદિત પેલેસ ની પાસે આવેલ બાપા સીતારામ મંદિરે હનુમાનજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સૌ ભાવિક ભક્તો જોડે જય શ્રી રામ સેનાના આગેવાનો, હનુમાનજીના પરમ ભક્તો જોડે આજે હવનમાં આહુતિ આપી સૌ મિત્રોને હનુમાન જયંતિની શુભેચ્છાઓ પાઠવી છે. આજના પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં અહીં મિત્રો, આપણા હનુમાનજી મહારાજના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા છે. આજે કષ્ટભંજન દેવ હનુમાનજીની જન્મ જયંતિ છે, ત્યારે વીર હનુમાનજી જે રીતે પોતાની વીરતા બતાવી હતી, એવી વીરતા આપણા સૌ મિત્રો આપણા ધર્મના કામમાં બતાવે અને ધર્મની જાગૃતતા લાવે એવી શુભકામના સાથે ફરીથી સૌ મિત્રોને વીર હનુમાનજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ.
રામચંદ્ર કી, પવન પુત્ર હનુમાન કી.
કી જય! જય શ્રી રામ.
વર્ષના તમામ હિન્દુઓને જય શ્રી રામ. આજે શ્રી હનુમાન જન્મોત્સવની નિમિત્તે મુદિત પેલેસ બારડોલીની બાજુમાં આવેલ બાપા સીતારામના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું છે અને ભંડારો કરવામાં આવ્યો છે જય શ્રી રામ સેના તરફથી. અને જય શ્રી રામ સેના હિન્દુ ધર્મ, સનાતન ધર્મને આગળ વધારવા માટે કટિબદ્ધ છે. એનું રામનવમીના દિવસે શ્રી રામની શોભાયાત્રા કાઢી જે મર્યાદાનું અમે પાલન કર્યું, એ જ પ્રમાણે આજે મહાવીર હનુમાન ભગવાનની જેમ લંકા દહનનો આજે પ્રણ લઈએ છીએ અને કોઈ પણ સંજોગોમાં હિન્દુ ધર્મને ક્ષતિ ન પહોંચે એવા કાર્યો આગળ ચાલીને કરવાનો શ્રી રામ જય શ્રી રામ સેનાનો મજબૂત ઈરાદો છે.
Prashant Patel, AB48 News, Bardoli.